ખેડૂત મિત્રો, છેલ્લા એક બે દિવસથી કામમાં વ્યસ્ત હોવાથી તમારા સુધી કપાસ બજારના વિડીયો નહોતો પહોંચાડી શકતો. આજે ફ્રી છું અને ગુજરાતના ઘણા બધા વિસ્તારોના કપાસના ભાવ આવી ગયા છે. આજે તારીખ 12/2/2026ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: બાબરા 1635, સાવરકુંડલા 1650, રાજકોટ 1611, બોટાદ 1620, ખાંભા 1571, મોરબી 1560, અમરેલી 1600, તળાજા 1515, વાંકાનેર 1573, જેતપુર 1600, જસદણ 1585, ધોરાજી 1581. બીજા ઘણા વિસ્તારના ભાવ હજી નથી મળ્યા. સાંજે સમય હશે તો રાત્રિના વિડીયોમાં ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશ. ખેડૂત મિત્રો, અત્યારે 1 વાગ્યે અને 45 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2026નો 0.24 જેટલો વધીને 62.23. એનસીડેક્સ ઉપરનો આપણો કોકુડકલ કપાસિયા ખોળનો ફેબ્રુઆરી 2026નો વાયદો 11 રૂપિયા જેટલો વધીને 3250 અને માર્ચ 2026નો વાયદો 7 રૂપિયા જેટલો વધીને 3276ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદામાં થોડો ઘણો ઘટાડો જોવા મળ્યો, પરંતુ હાજર બજાર મજબૂતીની સાથે મક્કમ રીતે ટકી હોય તેવો માહોલ. કપાસિયા ખોળનો જે 60 કિલોનો કોથળો આવે છે તેના બ્રાન્ડના ભાવ 2200, 2250, 2300 અને 2350 સુધી ઘણા બધા વિસ્તારોમાં બોલાઈ રહ્યા છે. ટૂંકમાં કપાસિયા ખોળના વાયદા ઘટે છે, પરંતુ કપાસિયા ખોળની હાજર બજાર મક્કમ રીતે ટકેલી છે. કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો ઘણા બધા સેન્ટરોમાં જોવા મળી રહ્યો છે. આજે માત્ર રાજકોટમાં 6300 મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ તમારે ત્યાં કેવા ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. રાત્રે કપાસ બજારની વિશેષ ચર્ચા છે, અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી વિડીયો સ્વરૂપે પહોંચાડવાનો પ્રયાસ કરશું. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો કોમેન્ટમાં જણાવજો. આભાર.